નિવૃતિ આશ્રમ કુકમાનો 125મો સ્થાપના દિવસ એવં સંત શ્રી બ્રહ્મનિષ્ઠ ગરીબદાસજી ગુરુ શ્રી ઈશ્વરરામજી મહારાજની 70મી પુણ્યતિથિ તથા પરમ પૂજ્ય સંત શ્રી બ્રહ્મનિષ્ઠ ભાણદાસજી ગુરુ શ્રી ગરીબદાસજીની 27મી પુણ્યતિથિ એવં સંત શ્રી બ્રહ્મલીન વાસુદેવદાસજી ગુરુ ભાણદાસજી મહારાજનો ભંડારો નિમિત્તે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવેલ, જેમાં તારીખ 14/12/2025ને રવિવારે સાંજે 5:15 કલાકે રૂકમિણી વિવાહના પ્રસંગમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા. અત્રે ઉપસ્થિત તમામ ભક્તજનોએ કથા શ્રવણ અને રૂકમિણી વિવાહનો લાભ લીધો હતો.
અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય રે, એવા દાન વૈકુંઠમાં વંચા. એ પેલે મંગળ સેના તે દાન દેવાય રે, મંગળ સોનાના દાન દેવાય રે. બીજું મંગળ વરતાય રે, ત્રીજું મંગળ વરતાય રે, ચોથે મંગળ કન્યાના દાન દેવની દેવની સાક્ષીએ ફેરા ફરાય રે, માયરામાં આનંદ આનંદ.
વ્યવસ્થિત જગ્યાએ મૂકી દેવી. હા, સ્વયંસેવક ભાઈઓ.
આરતી ઉતારો મારા દ્વારિકાના તો સૌ આજે રે, આજે રે. જય દ્વારિકાધીશ. હે રાજા રણછોડ છે સુખકારી રે, સુખકારી રાજા રણછોડ છે સુખકારી રે, સુખકારી રે, આરતી ઉતારો વાલી.
નારાયણ હરિ ઓમ.
હરિ કેશવ હરિ ગોવિંદ હરિ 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 નારાયણ હરિ ઓમ.
હરિ સુંદર.
ખૂબ ખૂબ આભાર ભરતભાઈ.
આજે કુકમા મધ્યે ગરીબદાસશ્રી આશ્રમની અંદર 125 વર્ષની ઉજવણી નિમિત્તે સાથે સાથે આપણા મહંત બ્રહ્મલીન વાસુદેવદાસજીનો મહારાજનો ષોડશી ભંડારા નિમિત્તે અને પૂર્ણતિથિ નિમિત્તેનું આ કથાનું જે આજનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથા નિવૃત્તિ આશ્રમ કુકમા મધ્યે જે અહીંયા ગુરુ પરંપરા હતી, હરિહર પરંપરા, એ નિમિત્તે બ્રહ્મલીન શ્રી ગરીબદાસજી મહારાજ થઈ ગયા, બ્રહ્મલીન શ્રી ભાણદાસજી મહારાજ થઈ ગયા, બ્રહ્મલીન શ્રી વાસુદેવ દાસજી મહારાજ જે મહંત તરીકે અહીંયાના જે આશ્રમને સંભાળ્યું, જે 125 વર્ષનું જો આશ્રમની જે ગુરુ પરંપરા છે અને એની ઉજવણી નિમિત્તેનું આ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું અને આજે 9 તારીખથી ચાલુ થયું છે અને કાલે પૂર્ણાહુતિ છે 16 તારીખ, 15 તારીખે, અને 16 તારીખે હવન થશે અને આ કાર્યક્રમ પૂર્ણ થશે. આના કથાના વક્તા નિકુંજ મહારાજ છે, કથાકાર તરીકે છે અને દાતાનો પણ અમને આ અહીંયાનો લાવો મળ્યો છે મુખ્ય યજમાન તરીકેનો. એ પણ એક અમને પણ ગૌરવ છે, કારણ કે કચ્છ ગુજર ક્ષત્રિય સમાજ અમારા એક ગુરુ પરંપરાનું એક વાહન છે. જ્યારે સમાજે સમસ્ત સમાજ સમાજ રત્ન તરીકે જે બહુમાન આપ્યું છે, તો મને પણ આજે જ્યારે આટલું ગુરુ પરંપરા આટલી ઊંચી છે મારા સમાજની, તો એના જે કથા નિમિત્તેનું આયોજન છે, તો અમને પણ જે દાતા તરીકે મુખ્ય લાભ મળ્યો છે, એનો પણ હું આભાર આ આશ્રમનો વ્યક્ત કરું છું. જય દ્વારકાધીશ, જય સિયારામ.
હરિઓમ. આપણે આ જે ભાગવત સપ્તાહનું આયોજન કરેલ છે તે આપણા પૂરા ભારત દેશ અને તમામ સમાજનું કલ્યાણ થાય તેના માટે આ કથાનું આયોજન કરેલું છે. તેમાં અમારા સમાજ રત્ન વિનોદભાઈ સોલંકી જેમને યજમાન સ્થાન લીધેલું છે અને પૂરી દુનિયા, ભારત દેશ તેનું કલ્યાણ થાય તેવી પ્રાર્થના આ આપણા મહાયજ્ઞમાં, શ્રીમદ્ ભાગવત યજ્ઞમાં આપણે કરી રહ્યા છીએ.